Kutch જિલ્લામાં શાંતિપૂર્ણમાં મતદાન થયું હોવાથી તંત્રએ પણ હાશકારો અનુભવ્યો હતો. ઉપરાંત ત્રીસ પંચાયતો તો પહેલાથી સમરસ થઈ હતી. લોકોના ઉત્સાહના પગલે ચૂંટણી કરતા આ વર્ષે મતદાન આંક ઊંચો રહ્યો છે. લોકશાહીના મહાપર્વ સમાન ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એક હજાર છસો બાસઠ ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. મતપેટીમાં તેમનું ભાવિ સીલ થયું હતું. કચ્છના નવ તાલુકામાં બસો ઇઠ્યાસી મતદાન મથક પર સવારે ગામના સરપંચ અને સભ્યોને ચૂંટવા લોકોએ ઉત્સાહભેર મતદાન કરવા મતદાન મથક પર પહોંચ્યા હતા. ચૂંટણીનું પરિણામ બુધવારે પચીસમીએ જાહેર થશે અને કચ્છના સામાન્ય અને પેટા ચૂંટણી કુલ એકસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતમાં આજે મતદાન યોજાયું હતું. એકસો અઢાર ગામની સામાન્ય ચૂંટણીમાં દસ લાખ નવ હજાર આઠસો તોતેર પુરુષ મતદારોમાંથી સિત્યાસી હજાર સાતસો સિત્યાસી મતદારોએ મતદાન કર્યું હતું.
આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવા જઈ રહી છે. ઘણા લાંબા સમય સુધી ગુજરાતમાં વહીવટદારોનું શાસન હતું અને એને કારણે ગ્રામ પંચાયતોમાં અમુક નીતિ વિષયક નિર્ણયો લેવામાં તકલીફ પડતી હતી, પરંતુ આ રાજ્યના જનપ્રિય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આ ચૂંટણી યોજવાનું નક્કી કર્યું. ગુજરાત રાજ્યના ચૂંટણી પંચે તારીખો જાહેર કરી અને આજે બાવીસ છનું ચૂંટણીનું આજે સવારથી મતદાન શરૂ થયું છે. ગ્રામ પંચાયતની ચૂંટણી એટલે પાર્લામેન્ટ કરતાં વધારે મહત્ત્વ હોય છે. સામાન્ય રીતે લોકશાહીમાં જેટલી મોટી ચૂંટણી આવે, લોકસભા, વિધાનસભા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, એના કરતાં સ્થાનીય ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાન વધુ થતું હોય છે, કારણ કે રોજ બરોજ ગામ લોકોને કામ પડતું હોય તો સરપંચથી પડતું હોય છે. સરપંચ મહત્ત્વની વ્યક્તિ હોય છે અને સરપંચ અગર જો સક્રિય હોય તો લોકોના મોટા ભાગના કામો થઈ શકતા હોય છે. એટલે એટલા માટે ગ્રામ પંચાયતની મહત્ત્વની ચૂંટણી અને લોકોને ખૂબ મોટો રસ હોય છે. તમે અહીંયા પર જુઓ છો કે આટલી લાઈન તમે વિધાનસભા કે લોકસભામાં જોઈ નહીં હોય, એટલી લાઈનો થઈ રહી છે. વિશેષ તો વધુમાં વધુ મતદાન કરે એવી બે દિવસ પહેલાં પણ મેં અપીલ કરી હતી સમગ્ર ગુજરાતના લોકોને, જિલ્લાના લોકોને અને રાજ્ય ગામડાના લોકોને. મતદાન પણ ખૂબ સારું થશે. રતનાલ ગામ એક ઐતિહાસિક ગામ છે, વર્ષોથી રાજ્યનું પ્રતિનિધિત્વ કરતું આવ્યું છે આ, અને કાળિયા ઠાકોરની એટલી બધી કૃપા રહી છે કે છેલ્લા પિસ્તાલીસ વર્ષથી ઓગણીસો એંશીમાં હું આ ગામનો સરપંચ હતો. વીસ વર્ષ હું આ ગામનો સરપંચ રહ્યો અને પંચાણુંથી બાવીસ સુધી હું ધારાસભ્ય રહ્યો. એમાં મારી તો ગમે ત્યારે પાર્ટી ટ્રાન્સફર કરે.
એક શહેરને પણ ભૂલાવે એવી સુવિધાઓ ધરાવનારો તાલુકા કક્ષાની સુવિધાઓ રતનાલ ગામમાં આજે પણ આપ જોઈ શકો છો. જેમ કે તાલુકા મથક ઉપર પીએચસી, બાર ધોરણ સુધીની હાઈસ્કૂલ પણ છે. સાહેબ, તાલુકાની અંદર એક જ આઈટીઆઈ હોય છે. સમગ્ર ગુજરાતમાં તમે ગમે ત્યાં જઈ આવો, એક તાલુકામાં બે આઈટીઆઈ કોઈ દિવસ નહીં હોય, પરંતુ અંજાર અને રતનાલમાં પણ આઈટીઆઈ આપણે મંજૂર કરી અને આજે સેંકડો લોકો એનો લાભ લઈ અને પોતાનું નોકરી મેળવવામાં ખૂબ સરળતા રહે છે. તેઓ વ્યવસાય એડવોકેટ છે, તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને જંગી બહુમતીથી ત્રિકમ અને એની પેનલ ચૂંટાશે એવો મને સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ છે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભારત માતા કી જય, વંદે માતરમ.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.